તમને બધાને આવડી પાડીએ છીએ.
મિત્રો, તો હવે આ તમારું આ હવે તમે ફોલો કરી દેજો, કેમ કે હવે હું એક નવો વિડીયો લઈને આવ્યો છું તમારા માટે. આપણે કરવાનો છે ભૂતને ફોન કરીએ. તો ચાલો, વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરો કે કેવો વિડીયો બને. રેડી નવા હોય ચેનલમાં તો ફોલો કરી દેજો. ચાલો, તમને બતાવું. મિત્રો, તમે જોઈ શકો છો. પેલા ફોન કરીએ આપણે. ભૂત ભાઈ. મિત્રો, જોઈ શકો છો.
તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો? લાઈક અને ફોલો કરી દેજો. ચાલો, બાય.
તમે જમે.
તો મિત્રો, તો ચાલો હવે આપણે બ્લોગને આયા ને પછી નવા બ્લોગ સાથે મળશું. ચાલો, બાય. અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, બાય.